ગુજરાત રાજ્ય સંગીત અને નાટ્ય અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી તેમજ સુરેન્દ્રનગર જિલ્લા પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળ દ્વારા આયોજિત એવરીથિંગ is possible, લેખક પદ્મશ્રી ડોક્ટર જગદીશ ત્રિવેદી, દિગ્દર્શક ધારેશ શુક્લ, હસતા હસતા હૃદયના ઘાવ ભૂલાઈ જાય તેવું નાટક તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસને શનિવારના રોજ બપોરે ત્રણને ત્રીસ કલાકે સંત સવૈયાનાથ સમાજવાડી ભવન, ત્રીસ એંસી ફૂટ રોડ, સુરેન્દ્રનગર ખાતે યોજાયું. તેમાં સર્વપ્રથમ પધારેલા મહાનુભાવને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષમાં શ્રી તુલસીભાઈ મકવાણા, ટીપીઓ સાયલા, શ્રી સુમિતભાઈ દિલેરા, ટીપીઓ થાન, શ્રી બિપિનચંદ્ર ચાવડા, પ્રમુખ સુજીવમ સમાજ સુરેન્દ્રનગર, શ્રી ચંદ્રવદન ચાવડા, મંત્રી શ્રી સુજીવમ સમાજ સુરેન્દ્રનગર, શ્રી અશોકભાઈ વાઘેલા, સીઆરસી કોઓર્ડિનેટર લીંબડી, શ્રી વિનોદભાઈ મકવાણા, ઉપપ્રમુખ ઉત્કર્ષ મંડળ, શ્રી મનસુખભાઈ સોલંકી, મહામંત્રી ઉત્કર્ષ મંડળ તેમજ કાર્યક્રમના નિમંત્રક ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગર અને પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળ સુરેન્દ્રનગર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ જાહેર જનતામાં માટે ફીમાં યોજવામાં આવ્યો હતો. રિપોર્ટર શ્રી ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ, તાલુકો કડી.
ડાન્સ કરશે પ્રમોદભાઈ અને એમના પત્ની. હાલો, અહીંયા કે અહીંયા કે. હાલો પપ્પા.
કમાલ કરે છે, કમાલ કરે છે.
બાકી ડિનર હાઈ ક્લાસ હતું હો.
Welcome drink અને સ્ટાર્ટર હાઈ ક્લાસ.
એ હોય જ ને મમ્મી, સુરેન્દ્રનગરની મોંઘામાં મોંઘી કેટરિંગ સર્વિસ રાખી હતી. સાડી સાતસો રૂપિયા ડીશ હતી પર હેડ.
હે, પર હેડ સાડા સાતસો રૂપિયા?
જી. તે મેં નક્કી કર્યું, એણે નહીં. પર હેડ સાડા સાતસો રૂપિયા. આ તારા છોકરાની ઈચ્છા છે ને, આ મહેમાનોને ભાજી પાઉં ને હારે છાસ, પાપડ ને ડુંગળી ટામેટાનો સલાડ ખાવાની ઈચ્છા હતી. આ પર હેડ હવા સો રૂપિયા. તે મેં નક્કી કર્યું ને પછી આ મેનુ નક્કી કર્યું, બોલો.
એ પણ પર હેડ સવા સાડા સાતસો રૂપિયામાં welcome drink અને સ્ટાર્ટર આવી ગયા ને?
ના રે ના, એના પર હેડ સવાસો અલગ હો.
હે?
તઈ.
હા, આ જેટલામાં તારા છોકરાને મહેમાનોને જમાડવાની ઈચ્છા હતી ને એટલામાં તો ખાલી સ્ટાર્ટર આવે હો. ને
મહિના લાગા પડે પપ્પા, પણ એ શાહી મળે ખરા?
હવે એ સાહી તારે શું કરવી તડકીના? આ હોપારી ઉપર ટપકા કરીને વેચવાની જ.
એમાં એવું છે પપ્પા કે હવે આપણે જ્યારે ઘરે પાર્ટી
ને ચૂપ કરે ને મરી ગયા પછી મરી ગયા પછી એમના મોઢા પર ધૂળ કરે.
પપ્પા, મારો કહેવાનો
Is possible. હસતા હસતા હૃદયના ઘાવ ભુલાવી દે તેવું નાટક, સંયુક્ત પરિવારનું મહત્વ સમજાવે તેવું નાટક હાજર કરીએ છીએ. કલાકારો: દ્રષ્ટિ માધાણી, ખુશી તલ્લા, યશ ભટ્ટ, દીપેન રાવલ, વિરલ કુકરિયા, નીરજ કંસારા, વિપુલ પ્રજાપતિ, કેયુર જોશી. નેપથ્ય રુદ્ર ત્રિવેદી, લાઇટ્સ બલુભાઈ અને વિરાજગીરી ગોસાઈ, સેટિંગ્સ સુભાષ ભટ્ટ, અર્ચિત ભટ્ટ, હેપી સ્ટુડિયો. સંગીત નીતિશ પરીખ, સ્વર અભિનય શ્રી રાજુ બારોટ, ધારેશ શુક્લ. અમો વિશેષ આભારી છીએ પ્રાથમિક શિક્ષણ ઉત્કર્ષ મંડળ સુરેન્દ્રનગર અને આપ સૌ પ્રેક્ષકોના. તો રજૂ કરીએ છીએ નાટક એવરીથિંગ is possible, અંક પહેલો.
બાપુજી અકાળે ગુજરી ગયા, એવી જ રીતે તમારા સાથી, તમારા પરિવારમાંથી કોઈ પણ અચાનક ગુજરી શકે છે. તો જ્યારે એ આપણી સાથે છે તો આપણે કેમ જિંદગીને જીવી ના લઈએ, કેમ આપણે જિંદગીને ઉજવી ના લઈએ? એટલા જ માટે કહે છે કે એવરીથિંગ is possible. જિંદગીને જીવતા રહો, જિંદગીને ઉજવતા રહો. Thank you so much. હું મારા બધા કલાકારોને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ પર આવે. હું બધાનો પાત્ર પરિચય કરાવવા માંગુ છું. સાથે સાથે હું જયસુખ સરના મંચ ઉપર પણ વિનંતી કરીશ કે તમે પણ પ્લીઝ અહીંયા આવો મારી સાથે, આપણે બધા જ કલાકારો પાત્ર પરિચય કરીએ. સૌથી
સ્થિત આ જે ઇમ્પોસિબલ એવરીથિંગ is possible જે નાટક હતું, ખૂબ જ સરસ મજાનું આ નાટક ભજવવામાં આવ્યું. તેની સ્ટોરી પણ ખૂબ જ સરસ હતી. ખૂબ જ હાસ્ય સાથે જીવનમાં એક સરસ મજાનો મેસેજ આપ્યો, પરિવારનું મહત્ત્વ સમજાયું અને આજે લાલચ વેળા જે આપણે જોવા મળે છે અત્યારના સમયમાં એ કલાકારો તો કલાકારોએ તેમની જે કંઈ બી એમને કેરેક્ટર સોંપવામાં આવ્યું હતું, ખૂબ જ સારી રીતે તેમને અભિનય કર્યો. એમને દરેકે દરેક નાનામાં નાના જે અભિનય કહેવાય ને, પણ દરેક.